નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે આરતી વાઘેલા. જોઈએ આજના મુખ્ય સમાચાર. અંકલેશ્વરના દઢાલ પાસે અમરાવતી નદીમાં મિત્રો સાથે નાહવા ગયેલો 15 વર્ષીય કિશોર ડૂબી જતા મોત. અંકલેશ્વરના દઢાલ અને ઉછાલી ગામ પાસે અમરાવતી નદીમાં નાહવા ગયેલો મિત્ર પૈકી એક 15 વર્ષીય કિશોર ઊંડા પાણીમાં ગરકાવ થઈ ગયો હતો. આ અંગેની જાણ થતાં પોલીસ કાફલો અને ફાયરના જવાનો દોડી આવ્યા હતા અને નદીમાં શોધખોળ કરતા આજરોજ મોતાલી અને સારંગપુર વચ્ચે નદીમાંથી મૃતદેહ મળી આવ્યો હતો. અંકલેશ્વરના સારંગપુર પાસેની પદ્માવતી નગર પાછળ આવેલ સોનલ પાર્ક સોસાયટીમાં રહેતો 15 વર્ષીય સુમિત ગોપાલ રાજપૂત તેના ત્રણ મિત્રો સાથે દઢાલ અને ઉછાલી ગામ પાસેથી પસાર થતી અમરાવતી નદી કાંઠે આવ્યા હતા અને તેઓ નદીમાં નાહવા પડ્યા હતા. તે દરમિયાન સુમિત રાજપૂત પાણીમાં પ્રવાહમાં તણાઈ ગયો હતો. આ જોતામાં તેના મિત્રોએ બચાવવાનો પ્રયત્ન કર્યા હતા. જો કે સુમિત નદીના ઊંડા પાણીમાં ગરકાવ થઈ ગયો હતો. આ અંગેની જાણ પરિવારોને કરતા તેઓ પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને જીઆઈડીસી પોલીસ અને ડીપીએમસી ફાયર વિભાગના જાણ કરતા પોલીસ કાફલો અને ફાયર વિભાગના જવાનો પણ સ્થળ ઉપર આવી પહોંચ્યા હતા અને ફાયરના જવાનો નદીમાં શોધખોળ શરૂ કરી હતી. જો કે સાંજ સુધીમાં કોઈ પત્તો ન મળતા આજ રોજ ફરી નદીમાં શોધખોળ કરતા સારંગપુર અને મોતાલી ગામ વચ્ચેથી સુમિતનો મૃતદેહ મળી આવ્યો હતો. પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી વધુ તપાસ હાથ ધરી છે. એડી સાથે રિપોર્ટ જયેશ પ્રજાપતિ, અંકલેશ્વર.
ફટાફટ પતાવો.
મારું નામ કિરણ છે. હું દરિયા ગામથી, દરિયા ગામ મારું છે. એટલે આ બધા ભાઈબંધો આવ્યા, એરા ફરવા જઈએ, ચાલો ગણપતિ વિસર્જન કે એ જગ્યા જોવા જઈએ એમ કરીને આવ્યા જ. મને ફોનને બધું આપ્યો, પછી એરા પડ્યા પાણીમાં નાવા, કિનારા પર જ હતા. પછી મને લાગ્યું કે આ ઊંડું નહીં હોય, એમ જ મસ્તી કરતો હશે એવું લાગ્યું. પછી જતાં જતાં આગળ જતાં જતાં ઊંચા હાથ કરવા માંડ્યો એટલે 15-20 મિનિટ જેવી બીની થઈ હોય છે. મને 5એક મિનિટ બીની થઈ હોય, તકરીબન છેલ્લામાં છેલ્લે 2 મિનિટ કપડાં કાઢીને પાછળ જ કૂદ્યો. પણ અહીંથી છેલ્લામાં છેલ્લે 15 ફૂટ જેટલી, 15 ફૂટ બી નહીં, મિનિમમ 10 ફૂટ જેવી હશે, તો એટલે જ જતા નીચે બે ગયો. મેં પડ્યો પણ નહીં મળ્યો. પછી આ લોકોને જાણ કરી.
બીજા છોકરાઓ?
બીજા છોકરાઓ ત્યાં છે.
બારોટ. અમારા ઉપર કોલ આવેલો લગભગ 3:15ની આસપાસ અમારા ફાયર સ્ટેશનમાં અને કે અહીંયા આગળ બોડી છે, આવી રીતના રેસ્ક્યુ કરવા માટે આવવાનું છે. તમારી ટીમ અહીંયા આગળ તૈનાત થઈ ગઈ છે અને શોધખોળ હજુ ચાલુ છે. અમારા માણસો હાલ શોધી રહ્યા છે, જે પાછળ તમે જોઈ રહ્યા છો.
કેટલા ટાઈમથી શોધખોળ ચાલુ?
3:15ની આસપાસ કોલ આવ્યો હતો. અમે લોકો અહીંયા આગળ આવી ગયા હતા. લગભગ અડધો કલાકની અંદર અમે આવી ગયા હતા અને ત્યારના માણસો હજુ શોધખોળ કરી રહ્યા છે.